સતનો અર્થ થાય સત્ય, કાયમ માટે એક જેવા જ રહે એને કહેવાય સત્ય. નાથદ્વારા ગયા છો ને? નાથદ્વારામાં 500 વર્ષ પહેલા પણ ઠાકુરજી એવા જ હતા, અત્યારે પણ એવા જ છે, અને હજી કદાચ હજારો વર્ષ વીતી જશે તો પણ ભગવાન એવા ને એવા જ રહેવાના છે. એટલે ભગવાન છે એ સત્ય છે. અચ્છા, આપણે બધા સત્ય છીએ? ના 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 ના, આજે જેવા છે એવા કાલે રહેવાના નથી. આપણને એમ તો ના ના એવા ને એવા, ના, આપણા શરીરમાંથી ઘણું ઓછું થઈ ગયું છે. અરે કાંઈ નહીં તો 24 કલાક તો ઓછા થઈ જ જાય છે. એટલે આપણે છીએ ખરા પણ સત્ય નથી. જ્યારે ભગવાન કાયમ માટે સત્ય છે. સત્ય છે એટલા માટે જ એની અનિત્ય પૂજા થાય છે, રોજ એની આપણે પૂજા કરીએ છીએ. સત્યનો અર્થ થાય કાયમ માટે જે રહેવાનું છે, જેનો કોઈ કાળે કે કોઈ સ્થળે નાશ જ નથી થવાનો, બધી જગ્યાએ છે. એટલે એનું નામ છે પરમાત્મા. આપણે ત્યાં ત્રણ શબ્દ છે, સાંભળજો: બ્રહ્મ, પરમાત્મા અને ત્રીજું ભગવાન. બ્રહ્મ એટલે જે નિર્ગુણ નિરાકાર રૂપ છે એને કહેવાય બ્રહ્મ, જેને આપણે ઓળખી જ ન શકીએ. માફ કરજો, દીવાની ઉપર ઓલી જ્યોતિ પ્રગટે ને એ જ્યોતિના રૂપમાં એને બ્રહ્મ કહેવાય. પછી પરમાત્મા એટલે જે એ બ્રહ્મ નિર્ગુણ નિરાકારમાંથી સગુણ સાકાર થાય એને કહેવાય પરમાત્મા. પરમાત્મા ત્રણ રૂપ ધારણ કરે, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. આ ત્રણ રૂપ ધારણ કરે. અને પછી ભગવાન. ભગવાન કોને કહેવાય? તો કે ગણપતિ ભગવાન, ઇન્દ્ર ભગવાન, આ બધા ભગવાનની કેટેગરીમાં આવે. તો આપણે જેની કથા લઈને બેઠા છીએ એ કોણ છે? શ્રી કૃષ્ણ જે છે એ બ્રહ્મ પણ છે, શ્રી કૃષ્ણ પરમાત્મા પણ છે અને શ્રી કૃષ્ણ ભગવાન પણ છે. પેલા નિર્ગુણ નિરાકાર રૂપમાં પેલા ભગવાન કૃષ્ણ કોણ છે? તો કે બ્રહ્મ. બ્રહ્મ છે એટલા માટે જ આપણા વૈષ્ણવ બધા ભેગા થઈ આપણા વલ્લભ બાળકો પાસે શું લઈએ છીએ? બ્રહ્મ સંબંધ. લીધો કે નહીં તમે બધા? હા, બ્રહ્મ સંબંધ શું કામ ભાઈ કહેવાય? તો કે બ્રહ્મનો સાક્ષાત્કાર કરવો છે. તમે બધા બ્રહ્મ સંબંધ લીધો હશે ત્યારે તમારા ગુરુજીએ તમને શું કીધું કાનમાં? એ તો બરાબર છે શ્રી કૃષ્ણ, પણ બીજું કઈ કીધું કે નહીં? એમ કહે કે હાથમાં કંઠી લઈ અને રોજ ભગવાનને કહેવાનું, ભગવાન જન્મ જન્માંતરથી હું જીવ તારાથી નોખો પડ્યો છું, હે ભગવાન કૃપા કરીને તમે અમને શરણે લેજો અને વ્રજમાં વાસ કરાવજો. આ બ્રહ્મ સંબંધનો અર્થ આવો થાય. તો ભગવાન ઠાકુરજી બ્રહ્મ પણ છે, ઠાકુરજી પરમાત્મા પણ છે. એટલા માટે પરમાત્મા શ્રી કૃષ્ણ.
પરમાત્મા શ્રી કૃષ્ણ આપણે શબ્દ વાપરીએ છીએ, પરમાત્મા કૃષ્ણ માટે પરમાત્મા, અને ઠાકોરજી ભગવાન પણ છે. એ ક્યારે સિદ્ધ થયું? ભાગવતમાં જ લખેલું છે. ભાગવતમાં દસમ સ્કંદની અંદર લખેલું છે, ભગવાન કૃષ્ણમોપન્ન જ્ઞાન વૈરાગ્ય તત્વને તત્ર જિજ્ઞાસમાસૂય તમ વંદે કૃષ્ણચંદ્રક.
તમ વંદે કૃષ્ણચંદ્રક.
ભાગવતમાં ઠાકુરજીને ભગવાન પણ કીધા છે. આગળ પણ આવે ભગવાન પિતા રાત્રિ. ભાગવતના દસમ સ્કંદની અંદર રાસ પંચાધ્યાયમાં ઠાકુરજીને ત્યાં ભગવાન કીધા છે. ભગવાન પિતા, ભગવાન પણ રાસમાં આવ્યા. એટલે તમે ઠાકુરજીને ત્રણેય એંગલથી જોઈ શકો. ઠાકુરજી બ્રહ્મ પણ છે, ઠાકુરજી પરમાત્મા પણ છે અને ઠાકુરજી ભગવાન પણ છે. અચ્છા, મને આજે પહેલો દિવસ છે, આ કનૈયો નામ ક્યાં લખ્યું છે? તમે વિષ્ણુ સહસ્ત્ર કરો છો કોઈ? વિષ્ણુ સહસ્ત્રમાં ક્યાંય કનૈયો નામ છે? ક્યાંય નથી. અચ્છા, ગોપાલ સહસ્ત્રના 1000 નામ, ઠાકુરજીના 1000 નામ ગોપાલ સહસ્ત્ર, એમાંય કનૈયો નામ ક્યાંય નથી. તો કનૈયો નામ ક્યાંથી આવ્યું? હે હા, ઠાકોરજીનું હુલામણું નામ છે અને નંદ બાબા સ્વયં ઠાકોરજીને કનૈયો કહેતા હતા. એટલે વ્રજમાં આજે હોતે કનૈયા નામથી સંબોધે છે. હા, જય કનૈયા. ચોથા દિવસે આવશે હો, ત્યારે પીળા કપડાં પહેરીને આવજો. બે દીથી મિતાબેનની વાહે પડી ગયો, મને થીમ તો કયો કઈ પહેરવી. હું તો બધી ચુંદડીઓ અલગ અલગ લેતા, કારણ કે હું આમ હોશીલો માણસ છું, મને ગમે આમ સરસ મજાના કપડાં તૈયાર થઈને બેઠા હોય. ઘણા તો હાથ દીના એક જ જોડી લાવ્યા હોય, બધા ઓળખે જ છે ને, પણ આ ભેગું કરી વાપરે કેદી? 7 દિવસ સુધી અલગ અલગ કપડાં પહેરી હેઠા. હા, ભગવાનને બહુ ગમે, માફ કરજો, તમે સરસ મજાના વસ્ત્ર પહેરીને ભગવાનને, કારણ કે ભગવાનને એવો ગમે કે આમ લઘર વઘર હોય ને એ કે તમે શિવજી પાસે આવી જાઓ, મારી પાસે આવો તો આમ સરસ મજાના થઈને બેસો. અને ઈમાનદારીથી કહું છું, ઠાકુરજીને બહુ ગમે તમે સારા મજાના કપડાં પહેરો. સર, આ લોકોને પણ મેં લેસન આપ્યું, સારા પહેરવાના. જોઈ તો ઘરધણી પાસે બે જોડી ઉછીના મગાવી લેવાના. આનંદ કરું છું, પણ સરસ સુંદર દેખાવ ને તો પરમાત્માને બહુ ગમે. એટલા માટે પુષ્ટિ માર્ગમાં બધી જગ્યાએ તમે જુઓ ને તો વાત વાતમાં હાથ ધોવાનો આવે, ફ્રેશ રહેવાનું આવે. સેવા કરતા કરતા કદાચ આપણું શરીર પણ, હાથ પણ શરીરને ટચ થઈ જાય ને તો પાછા હાથ ખાસા કરવા પડે.
એટલે આપણે અહીંયા નહીં, માફ કરજો, પણ એ એક નિયમ છે. તમે સેવા કરતા હોય, તમારા ઘરે પુષ્ટાવેલા ઠાકોરજી હોય ત્યારે તો બહુ ધ્યાન રાખવું પડે, બહુ એટલે બહુ ધ્યાન રાખવું છે. કોઈના ઘરે પુષ્ટાવેલા ઠાકોરજી? વાહ, દંડવત દંડવત ઠાકોરજીને.